સુરતમાં હવામાન વિભાગની આગાહીને લઈ ભારે પવન અને વરસાદ પડ્યો હતો. જો કે મોડી રાત્રે શહેરમાં ભારે પવન ફૂંકાયા બાદ મિની વાવાઝોડાની અસરને પગલે અઠવાગેટ ખાતે આવેલ મેળામાં ચકડોળોની કેબિન સુરક્ષાની દ્રષ્ટિએ ઉતારી લેવામાં આવી હતી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ સુરતમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો, ત્યારે સુરતમાં મિની વાવાઝોડાની અસર જોવા મળી હતી. ગત મોડી રાત્રે શહેરમાં ભારે પવન ફૂંકાયો હતો, જેને લઈ સુરતમાં અઠવાલાઇન્સ ખાતે યોજાયેલ સમર મેળાની ચકડોળો ઉતારી લેવાઈ હતી. મેળાનું આયોજન કરનારાઓ દ્વારા સાવચેતીના ભાગરૂપે મોટી ચકડોળના તમામ કેબિન ઉતારી લેવાયા હતા. તો હવામાન વિભાગ દ્વારા 3 દિવસ ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે અને કોઈ દુર્ઘટના ન ઘટે અને કોઈ જાનહાનિ ન થાય તેના ભાગરૂપે મેળાની તમામ રાઇડ્સ પણ બંધ રાખવામાં આવી છે.